બાગેશ્વરધામના ધીરેન્દ્ર શાસ્ત્રી. મિત્રો, હાલ દરેક જગ્યાએ બાગેશ્વરધામના ધીરેન્દ્ર શાસ્ત્રીની ચર્ચાઓ થઈ રહી છે. બાગેશ્વર ધામ અને ધીરેન્દ્ર શાસ્ત્રી આ બે નામ હાલ સોશિયલ મીડિયામાં પણ ગુંજી રહ્યા છે. બાગેશ્વરધામના ધીરેન્દ્ર શાસ્ત્રી વિશે તમે સોશિયલ મીડિયા પર પણ ઘણું બધું સાંભળ્યું હશે. તેઓ દક્ષિણા પેટે કોઈના પાસેથી એક પણ રૂપિયો નથી લેતા. ત્યારે દરેકના મનમાં સવાલ હશે કે તેઓ જે દાન પુણ્ય કરે છે તે માટે પૈસા ક્યાંથી આવે છે? તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધીરેન્દ્ર શાસ્ત્રીના આવકના સ્ત્રોતની વાત કરીશું. નમસ્કાર મિત્રો, અમારી ચેનલના વધુ એક નવા રસપ્રદ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મધ્યપ્રદેશના છતરપુરમાં હનુમાનજીનું એક મંદિર આવેલું છે, જેનું નામ છે બાગેશ્વર ધામ. આ બાગેશ્વર ધામના મહારાજ ધીરેન્દ્ર શાસ્ત્રી ઘણીવાર એવું કહે છે કે તેઓ કરોડોના ખર્ચે કેન્સર હોસ્પિટલ બનાવવાના છે, સંસ્કૃત યુનિવર્સિટી બનાવવાના છે અને એકસો એકવીસ કન્યાઓના લગ્ન મફતમાં કરવાના છે. આ ઉપરાંત તેઓ લાખોનો ભંડારો પણ કરતા રહે છે. ત્યારે સવાલ એ છે કે તેઓ કોઈની પણ પાસેથી દક્ષિણા પેટે એક પણ રૂપિયો લેતા નથી, તો તેઓ આ બધું દાન કેવી રીતે કરે છે? જ્યારે એક મીડિયા ટીમે ધીરેન્દ્ર શાસ્ત્રીના આવકના સ્ત્રોત વિશે જાણવાની કોશિશ કરી ત્યારે મહત્વની જાણકારી સામે આવી છે. મિત્રો, બાગેશ્વર ધામમાં જે હનુમાનજીનું મંદિર છે ત્યાં લગભગ સો જેટલી દુકાનો છે. દુકાનદારો દર મહિને સાઠ હજાર થી એક લાખ સુધી આ દુકાનનું ભાડું ચૂકવે છે, જે ધીરેન્દ્ર શાસ્ત્રી અને તેના પરિવારજનોને જાય છે. ધીરેન્દ્ર શાસ્ત્રીના બીજા આવકના સ્ત્રોતની વાત કરીએ તો બાગેશ્વર ધામના મંદિરમાં એક શ્રીયંત્ર મળે છે, જેની કિંમત છે એકાવનસો રૂપિયા. આ શ્રીયંત્રની મૂળ કિંમત માત્ર બસો રૂપિયા છે, જે અહીં એકાવનસો રૂપિયામાં વહેંચવામાં આવે છે અને દાવો કરવામાં આવે છે કે તેનાથી ગરીબી દૂર થાય છે. આ શ્રીયંત્રથી પણ તેમને ઘણી કમાણી થાય છે. આ મંદિરમાં ઠેર ઠેર દાનપેટી મૂકવામાં આવેલી છે. અહીં દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓ દાનપેટીમાં દાન કરે છે. આ ઉપરાંત કેટલાક ભક્તો ઓનલાઈન દાન પણ કરે છે, એટલે કે તેનાથી પણ ધીરેન્દ્ર શાસ્ત્રીને આવક થાય છે, જે તેઓ દાન પુણ્ય કરવામાં વાપરે છે. મિત્રો, હવે બાગેશ્વર ધામ કે જ્યાં હનુમાનજીનું મંદિર છે તે ખૂબ જ પ્રખ્યાત છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા આવે છે. હવે સ્વાભાવિક છે કે લોકો અહીં ખાનગી વાહન મારફતે અથવા તો ઓટો રિક્ષામાં આવતા હોય છે, જેથી અહીં મોટું પાર્કિંગ પણ બનાવવામાં આવ્યું છે, જ્યાં વાહન પાર્ક કરવાનું વીસ રૂપિયા ભાડું લેવામાં આવે છે, જેમાંથી લગભગ રોજની પચાસ હજાર રૂપિયાની આવક થાય છે. મિત્રો, બાગેશ્વર ધામના સૌથી મોટા આવકના સ્ત્રોતની વાત કરીએ તો અહીં મંગળવારે અને શનિવારે અઢી લાખ જેટલા શ્રદ્ધાળુઓ આવે છે અને દર મહિને કુલ પચીસ લાખ ભક્તો અહીં દર્શને આવે છે. મંદિરે જતા લોકો ફૂલ, માળા અને શ્રીફળ ખરીદે છે, જેનાથી મંદિરને ખૂબ જ મોટી આવક થાય છે. મિત્રો, ધીરેન્દ્ર શાસ્ત્રીના વિડીયો યુટ્યુબ અને ફેસબુક પર અપલોડ કરવામાં આવે છે, જે આ મંદિરની ચેનલ છે, જેમાં યુટ્યુબ પર સાત કરોડ અને ફેસબુક પર છ કરોડ જેટલા વ્યુઅર્સ આવે છે.
જેમાંથી ધીરેન્દ્ર શાસ્ત્રીને ઘણી બધી આવક થાય છે. આ તમામ આવકના સ્ત્રોતમાંથી તેમને જેટલા રૂપિયા મળે છે તેમાંથી જ તેઓ દાન પુણ્ય કરે છે. તો મિત્રો, વિડીયો વિશેનો તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો. ધન્યવાદ.